surat શહેરમાં વહેલી સવારથી જ વરસાદની હેલી થવા પામી છે અને મેહુલિયો મન મૂકીને વરસી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળ આવી ચડ્યા છે અને ચારો તરફ હાલ વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. હાલ મુસળધાર વરસાદને કારણે લોકો કામકાજ વગર ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. વિધિવત રીતે ચોમાસું શરૂ થતાની સાથે surat સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદની હેલી જોવા મળી રહી છે. છેલ્લા એક સપ્તાહમાં surat શહેરમાં સતત વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. આજે વહેલી સવારથી જ સમગ્ર surat શહેરમાં વરસાદ જામ્યો છે. મુશળધાર વરસાદને કારણે જનજીવન ઉપર પણ તેની અસર દેખાઈ રહી છે. ચારો તરફ વરસાદી માહોલને કારણે લોકો ઘરની બહાર છત્રી અને રેનકોટ લઈને જ નીકળી રહ્યા છે. અવિરત વરસાદને લીધે સમગ્ર શહેરમાં નીચાણવાળા વિસ્તારમાં પાણીનો ભરાવ પણ જોવા મળી રહ્યો છે. મુશળધાર વરસાદને કારણે માત્ર એક બે કલાકમાં જ નીચાણવાળા વિસ્તારોમાં તેની અસર દેખાવા માંડી છે. કેટલીક સોસાયટીઓમાં તો કેટલાક માર્ગો પર પાણી પણ ફરી વળ્યા છે. આજે દિવસભર આ જ રીતે વરસાદી માહોલ દેખાશે એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.